અત્યારે હાલમાં આવી બહુ મોટી ખબર. ઓક્ટોબર મહિનાની શરૂઆતથી તેના અંત સુધી ઘણા વ્રત અને તહેવારો અને વિશેષ દિવસોની લાંબી કતાર લાગી છે. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં 3 દિવસની રજા હતી, જ્યારે બીજા સપ્તાહમાં પણ સતત કેટલાક દિવસો સુધી જાહેર રજા હોય છે. જો તમે ક્યાંક બહાર ફરવા જવા માગો છો અથવા ક્યાં ફરવા જવાનું વિચારી રહ્યા છો, તો તમે 10થી 14ની વચ્ચે ફરવાનો પ્લાન કરી શકો છો. વાસ્તવમાં શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકોમાં સતત 5 દિવસ સુધી બંધ રહેવાની છે. ઓક્ટોબરના બીજા સપ્તાહમાં 5 દિવસની રજા રહેશે. ચાલો જાણીએ કયા કારણોસર સરકારી રજા રહેશે. 10 ઓક્ટોબરના ગુરુવારના મહાસપ્તમી નિમિત્તે રજા રહેશે. આ અવસર પર દેશના કેટલાક રાજ્યોમાં શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો બંધ રહેશે. કેટલીક કંપનીઓમાં મહાસપ્તમીના દિવસે રજા હોતી નથી. 12 ઓક્ટોબરના શનિવારના રોજ દુર્ગા પૂજા અને દશેરા નિમિત્તે શાળાઓ, કોલેજો અને ઓફિસો અને બેંકો બંધ રહેશે. 13 ઓક્ટોબરના રવિવારના રોજ સાપ્તાહિક રજાના કારણે દેશની શાળાઓ અને કોલેજો, ઓફિસો અને બેંકો બંધ રહેશે. દિવાળી સંબંધિત તહેવારોને કારણે કેટલાક રાજ્યોમાં 29 અને 30 ઓક્ટોબરના રજા રહેશે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ધન્યવાદ.